એ જે ભાઈ હતા ને એનો છોકરો 2.5 શેર લોટ હોય ત્યારે ધરાય, 2.5 શેર લોટના રસોઈ થાય ત્યારે આ ભાઈ પાછો ફરે. એટલે આખા ઘરે કીધું કે બાપુ બીજું બધું તો ઠીક, બીજું કે અમારી જેવી સેવા કરો, પણ છોકરો ગમી ગયો બાપુ, તમારા લડકા અચ્છા હે. એ કે બાપુ લડકા તો અચ્છા જ હોય ને. એટલે તમારો છોકરો બહુ ડાયો. કે હા છોકરો બહુ ડાયો, કે મેં લે જાઉં. ઓલો છોકરો એ લઈ જાવ એ બરાબર, પણ આમ જો ઘરના પૂછો એ તો આ ઘર પૂરું પાડે. અરે કે બેટા વો તો જગહ હે ને, જગહ में रोटी का कम होता है बेटा. ये के काम नहीं होता है पण पैसा मापे होता है ना, जोता है बापू, मलिंदा जोता है। कोई बात नहीं बेटा, सब कुछ मिल जाएगा, चल मेरे साथ। તો ઘરના ને ચૂક થોડોક સુધરે ને ઓછું ખાય. અહીં લઈ ગયા આશ્રમમાં. એ તમને કોઈ આશ્રમમાં કઈ રોટી રામની કઈ ખામી ન જ હોય, એવું રોજ તમને કોઈ 2.5 શેર ઉલાળે. એમાં એકાદશી આવે, એકાદશી આવી, એકાદશી આવી એટલે એકાદશી આવે એટલે એકાદશીની આગલી રાતે બધા સેવકોને બોલાવીને ગુરુજીએ કીધું કે ઓ ભીમદા, ગડબડદા, રતનદા, હાજી બાપુ, કલ એકાદશી હૈ, कल सबको उपवास रखना है बेटा। आश्रम में आपका नियम, जो नियम है अपना, वो पालना पड़ेगा। બોલા કે જી બાપુ જી. તો અઢીઓ કે જી બાપુ, આપણે નહીં હો બાપુ, અમે ઘરે से બોલી કરીને આવ્યા है कि हम तो 2.5 शेर का लाडवा खाते हैं, खाते हैं ना खाते हैं। नहीं बेटा आश्रम में, अरे बापू आश्रम नहीं, हमें नदी ने ओला कांठे भी आ जाएगा, यहाँ रोटी पका लेगा, आश्रम में नहीं खाएगा, हम भूखा नहीं रहते। એટલે કે અઢિયા नहीं बापू, हम तो आए थे तो तुम कहता था कि छोकरा बहुत अच्छा है, मैं ले जाऊंगा, तो लाया है तुम, हम थोड़ा करियावर में आए हैं बापू। એટલે હવે સાંભળજો, શ્રદ્ધા કોને કહેવાય. અઢિયો કહે છે બાપુ મને, એટલે સંતે કીધું તો બેટા કામ કર, નદીને સામે કાંઠે તારી રીતે રસોઈ પકાવી અને તું જમી લેજે. હવે જો ભરોસો ક્યાં બંધાણો એ કહો. પછી એના ગુરુએ કીધું કે પણ બેટા એક ખ્યાલ રાખજે. શું? કે ઠાકરને ધર્યા વગર, ઠાકરને જમાડ્યા વગર જમતો નહીં. અઢિયો કે ક્યા બાત હે, હમ ઠાકર કે લાઈન કે આદમી નીકળે. મારો ઠાકર એકાદશી નથી રહેતો, એ ફાઇનલ, નહીતર મારો ગુરુ એને જમાડવાનું ન કહે. આને રસોઈ તૈયાર કરી, આને ઠાકર આરે બીજી કાંઈ ખબર નહીં, હું ઠાકર ને હું ઠાકર ને કાંઈ ખબર નહીં કોણ રાજા ને કોણ ભગવાન. રસોઈ તૈયાર કરીને ધડ દિન ભૂખ લાગેલી, કારણ કે હાથે રાંધી તેથી ભૂખે એવી લાગે. હા ને માથે તમને કોઈ પોતાનો જ્યાં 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 એ બધો માલવાળો રૂમાલ ઢાંકી દીધો.
રૂમાલ ઢાંકીને આંખ વીસીને કીધું કે હે મારા ગુરુના ઠાકર, જમવા પધારો, તમે જમી લો પછી હું ઝપટ કરું. અખિલ બ્રહ્માંડનો અધિપતિ સાહેબ, એક નિર્દોષ બાળકનો અને એમ કહેવાય સરળ બાળકનો એમ કહેવાય કે જે અવાજ સાંભળ્યો અને ભગવાન રામ શરૂ કરી દીધું. અઢીએ આંખ ખોલી ત્યાં થાળી ખાલી. અઢીએ કે હોય. ભગવાને ઈશારો કર્યો, હું જમતો જમતો બોલતો નથી. એટલે આ મેં જે કીધું આ ગુરુનો ઠાકર, ઈ મારા ગુરુના ઠાકર છો તમે. અગિયારસ એકાદશી કોઈ દી થાળી ઉલાળી ગયા. અને જે અઢિયો ખીજાણો, એ મારો ગુરુ એમ કહેતો હતો ધરીને પછી ખાઈ લેજે, થાળી ખાવ, એ સળું થાય એટલું તો રહેવા દીધું હોત. પણ રામ દાંત કરતા કરતા ભગવાન વયા ગયા. નિર્દોષ બાળક અરે મજા આવી. બીજી એકાદશી આવી એટલે અઢિયા કીધું કે આમ જો 5 શેર. કે કેમ? તારો ઠાકર જ ઉલાળી ગયો બધું, હું કેમ? હું તો એક દશી બે રહ્યો, તમારા ઠાકર ખાઈ ગયા. એટલે આ ગુરુને શું થયું કે કોક મિત્ર થઈ ગયો છે એનો. ગુરુએ 5 શેર આપ્યા. 5 શેર લોટની રસોઈ તૈયાર કરી. અઢીયો આખું વીચીને પાછો બેસી ગયો ને કીધું કે હે મારા ગુરુના ઠાકર આવો તમ તારે, આજ તો હે તમને કહું 5 શેરની બનાવી છે. તે ભગવાન રામ ઊભા છે ને, માં જાનકીએ કીધું પ્રભુ ઓલખરે એકલા એકલા ક્યાં જઈ આવ્યા હતા? ભગવાન રામે કીધું બેનું તૈયાર જ છે, સાની મની બે ગયા. આંખ ખોલી તા બે તા અઢિયો કે હા હે ઠાકરભાઈ, આ રાતું પીળું શું છે પડખે? એટલે ભગવાને ઈશારો કર્યો, એટલે તમે પરણેલા છો? આ તે મારો ગુરુ તો અમથો તોડ્યો, બ્રહ્મચર્ય હોના ચાહીએ, આ તું તો એનો ઠાકર તો આ. એટલે આ તમે ખાવ એટલું જ આ અમારા માએ ખાય. એટલે આજે વાહ વચ્ચે નહીં એમ ને. એ રીત રાખો, રીત. કોક ભાવથી બોલાવે તો હાવ ગહીન ખાઈ ન જવાય. પણ પાછો આખો દી વયો ગયો. ભગવાન માં જાનકીને બે જમીન વયા ગયા. ત્રીજી એકાદશી આવી એટલે કીધું ગુરુજી હા હાડા હાથ છે. કે કેમ? કે તારો ઠાકર પરણેલો. એ બે આવ્યા હતા, માએ પણ ખાધે લોટકા ઝપટ કરી ગયા. માં આને છુપ મિત્ર વધે છે. અહીંયા સરળતા છે, ઓલે પણ બુદ્ધિ સ્વીકારતી નથી. ત્રણ જણાની રસોઈ તૈયાર થઈને અઢિયાએ પાછો રૂમાલ ઢાંકીને કીધું કે હે મારા ગુરુના ઠાકર, એના ઈ આવો બાપા. જ્યાં તૈયાર થયા ત્યાં લક્ષ્મણે કીધું કે 14 વર્ષ સેવા પ્રભુ મેં કરી, ઓલી એકાદશી બે માણા એકલા નીકળી ગયા હતા. લક્ષ્મણ તારે પાછું જો ઓલો બટક બોલો અને તું રીહનું ખોયું, જયેશ નારાયણ છો તું, તું ફૂફાડો માર. પણ આપણે જો તને ખબર છે ને કે રાવણ માર્યા પછી બધા ફૂફાડા બંધ કરી દીધા, કારણ કે રાવણ માર્યા પછી રાકાન મારી એમાં આપણી વેલ્યુ નહીં. હા, હું તો તમને કહું ભાઈ, કોઈ અરે બાંધવું નહીં. હા, આવા નાના રોડ હોય ને આપણી પાસે હેલોજન લાઇટવાળી ગાડી હોય, સામે ટુ વ્હીલવાળો આવતો હોય તો આપણે લાઇટ ડીમ કરી નાખવાની, એક શીલો હેઠો લઈ લેવો, આપણી ગાડી નહીં ફરે. ઓલો બાઇકવાળાને કટ આવશે તો સ્લેબ ખાશે. ઘણા તો એને મોરે મોરો જ આવવા દે. તેવડ હોય તો ટ્રકને મોરે મોરો જ આવવા દો ને, ત્યાં તો ખીખી ખીખી તો હેઠા વયા જાય, ડમ્ફર જેવું લાગે. ના ના જાને, એના બમ્ફરને ગોબોય નહીં પડે ને તું ટોટલ લોસમાં વયો જાય. લિમિટ. ફોર વ્હીલ થઈ ગયા પછી સાયકલવાળાને તુકારો કરવાનો તમારો કોઈ અધિકાર નથી. લક્ષ્મણ બોલવાનું નહીં કાંઈ. હું આમ જો આ ત્રીજી વાર જાઉં છું ભાઈ, રામ બરોબર બોલ્યો તો એ બોલે, સાંભળ્યા કરવાનું, મૌનમાં આમ આમ કર્યા કરવાનું. મોટા ભાઈ તમે ના પાડી ત્યાં કોઈ દી બોલ્યો? એ કે તને મેં ના જ પાડી હતી. જે આપણા આપણા ઘરમાં જે બાયું છે એના બાપા જનક સામે તું હું હું બોલ્યો ખબર છે? હે જડ જનક ને ફલાણું ભલામણા જે હાહારા નહોતા છે તે રીતે બગાડ્યું હતું. ભલામણા ભાઈ જોવું જો આ બધું એ ત્યાં બગાડ્યું ને એટલે શારે શાર તારા બાપે હોઠ્યું અહીંયા. નહીં બોલું હાલ. આણે જે આંખ ખોલી તો ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી ત્રણેય ઝપટ કરે ને ઓલો જોઈ ગયો અઢિયો. હા એ પણ લક્ષ્મણ એ હમ જમાઈ ખાવા મળે અઢિયો કે ભૂખડે આવ, વગર આમંત્રણે ધોડ્યા જ આવો છો. એ તને એકને ઠાકર કહું છું તું આવી જાય ભેગો લપ લેતો આવા બધું, તારે મારી નાખવો ભૂખ્યો. અવળું ફરી ગયો. એ ખાવ ખાવ પેટ ભરાવ.
ચોથી એકાદશી આવી ત્યારે ભગવાન શું કરશું લક્ષ્મણ? એ કે આપણે મજા આવી, હારો રાંધે હારું હો. અહીંયા એ તૈયારી, અહીંયા અઢિયો કહે છે મને 10 શેર આપશો. તમારા ઠાકરને ડોહો ભાઈ એ છે, ભાઈ છે પણ ડોળા કેવા કેરીની ફાયડી જેવા. એ પોણું તો એકલો ખાઈ જતો, ઓલા અડધામાં બિચારી. આ વખતે છે ને રાંધ્યું નહીં. હવે એના ઘરના છે, એનો ભાઈ છે, એ છે, આપણને તોડે વાંઢા ને કે કાસું સીધું ઢાંકીને બેઠો કે મારા ગુરુના ઠાકર ઓ આંખ ખોલીને તો ભગવાન રામ લક્ષ્મણને જાનકી આવતા તો હનુમાને કીધું કે દાદા મારો ભૈયો જાય બટા, હવે આ તો જરૂર પડશે. 12.5 શેરનું સીધું પીડ્યું હતું, 5 જણાની રસોઈ. અઢિયા અઢિયા નહીં, અટવાઈ ગયા મિત્ર. હવે માર બાન કયો રાંધે, હારે કોણ આવ્યું આ વાંદરા જેવું? ભગવાન હજી જમાતો ના, હવે અત્યારે બોલી શકતા. એ મારો ભગત છે ડો. એટલે હું ભગત? આ તો સારું છે, મેં આ રોહડું બંધ કર્યું, નકર તમે ભૂખ ભેગી ના કરી ગયો. હવે એને કયો ગલોફા મોટા ફૂંક મારી લાગ્યા છે, એને કયો સુલો હંધું કે એ લક્ષ્મણ આમાં ડોળા કાઢમાં જા, લાકડા લઈ આય. મારા એના ધોયડે આવો ભાઈ ની હારે કોઈ બોલાવે તમને? રાંધો કે નદી નો કાંઠે વૈયા જાઓ. હેલે રામડા ભગત કહીએ કે હો ભાઈ, એ કહીએ કે આપણા બાપની તેવડ નહીં. નરસિંહ કહીએ કે તું બે માનો. આ બુદ્ધિથી પર છે આ છોકરો કે રાંધો ઓલી કર વૈયા જાઓ. હું જો આ નદીના કાંઠે બેઠો, રંધાઈ જાય એટલે આપણી થાળી અહીંયા દઈ જજો, પછી તમારે જે ખાવું હોય ખાઈજો. ચાર વખતના સોયત્રા કાઢી જાય હારા. એક તો મારો ગુરુ કે એકાદશી રહેવાની, હું અહીંયા રાંધું તો મારો ધરાર એકાદશી રાખે, અને એનો ઠાકર તો એકાદશી રાખતો ને. નીચી રાખો, નીચી રાખો. નહીં, રસોઈ તૈયાર થઈ, તૈયાર થાય. હવે માં જાનકી જગદંબા જગતજનની જાનકી પોતે રસોઈ બાંધતી હોય, રાંધતી હોય સાહેબ. અને એમ કહેવાય પવન પુત્ર એમ કહેવાય ફૂકું મારતો હોય, અને શેષ નારાયણ એમ કહેવાય ઈંધણા નાખતો હોય, એમાં શું ઘટે? અને એવી એમ કહેવાય સુગંધ ફેલાણી વનરાયમાં, ભાઈ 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 એમ.
એ હાથ રોટી હારી હોય રસોઈમાં. એમ તો ઠાકરના ઘરના ને ભાઈ, એમ તો કાંઈ એમ તો હોય ને ભાઈ. એ થાળી દઈ જાય. એ કે અઢિયા ખૈમ બેટા, આજ અમે રસોઈ બનાવી. કે હા તમે બનાવી, તે અમારે અમારા ઠાકરને ન ધર, એટલે હજી તમારી માથે એક ઠાકર હોય તો આપણે ભૂખ ભેગા કરી દે. એ વાંધો નહીં, વાસી વધે તો આપજો, નહીં હવે તો મને એકાદશી છે, મારે આજ એકાદશી છે, બાપુ ખાઈ લો તમે. પણ અઢિયા ઓરો તો ના ના એકાદશી બાપુ એકાદશી. પણ અઢિયા બેસતો ખરો, બેસાડ્યા. અને અખિલ બ્રહ્માંડના માલિક યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાસીની ત્યાસ્તનવા સંતમયા ગિરી સંતા. હે કૈલાસપતિ મહાદેવ, આજ માં જગદંબા જાનકી એક રસોઈ કરી છે અને આજ રાઘવ તમારો થાળ ગાય છે. જમવા વેલા આવો ને ભગવાન મારા વાલમાં. તા તો ભોળાનાથ, પાર્વતી, કાર્તિકેય, ગણપતિ, નંદી, બટુક ભૈરવ, કાળ ભૈરવ, તમામ ભૈરવ, સિંગી ભીંગી ધીંગી, આખા શિવ એના ગણો સાથે હો, 11 રુદ્રો સાથે. કોક બળગિયા ઉપર બેઠેલો ને કોક મોર ઉપર બેઠેલો ને કોક ઉંદરડા માથે બેઠેલો ને કોક સિંહ ઉપર બેઠેલો ને આ ઘમાક ઝમાક ઝમાક બોલો અઢિયો ગયા. આ ક્યાંક હારે ટિફિન લાવ્યા તો સારું, ન કર કે આ બધાને એટલું ન થઈ જાય. પણ અઢિયાને ક્યાં ખબર હતી કે અન્નપૂર્ણા પોતે રાંધે છે. અને એમાં બે અન્નપૂર્ણા ભેગી થઈ ભાઈ. અંબા અંબાની જય જય, જગદંબાની જય. એ બે માવડિયું બાજુ બાજુમાં બેઠ્યું બેઠ્યું સાહેબ અડધા રોટલા કર્યા. હા, જમવાની જ્યાં તૈયારી કરી, અઢિયો આ બધું જોવે છે. માં જગદંબા જાનકી એમ કે બેટા હવે તો અહીંયા આવ્યો, નજીક તો આવ્યું તું. કે ના, મારે નથી ખાવું. માં ઊભા થયા, અઢિયાનું બાવડું પકડ્યું અને પોતે જ આમ બટકું ભાંગી જ્યાં માં જાનકીના આંગળીના ટેરવા, જેમ એક મા પોતાના દીકરાને ખવડાવતી એમ ભાવથી જ્યાં ખવડાવવા જાય ને ટેરવા એમ જાય, એમ કહેવાય કે અઢિયાના હોઠે અડ્યા ને બ્રહ્મ જ્ઞાન થયું. ઓ પગમાં આળોટે છે, પ્રભુ મને માફ કરજો. ના બેટા, તારે મને મજા આવતી હતી. મા ગઢિયા હું જોવે જોતું કાંઈ નથી, મારો ગુરુ નથી સાચું માનતો. મારો ગુરુ એમ માને કે આને મિત્રો વધી ગયા છે.
તો પગે લાગીને કહું એટલું કે તમે એને તમારા ઠાકરને પગે લાગીને કહું મારા ગુરુને લઈને આવું ત્યાં હું ત્યાં લઈ જાઓ તો તમને રામ દુહાય છે. સાહેબ, ગુરુ શિષ્યને તો પોગાડે, પણ અમુક શિષ્ય એવો હોય ગુરુને જ્યાં પોગાડી દે. ભલા આ અઢિયા દોઢ દીધી, ગુરુજી ગુરુજી. અઢિયા હું છે બેટા, જલ્દી હાલો. ગાંડો નથી થયો, ગાંડો નથી થયો, અત્યાર સુધી હતો. તમે ગાંડો મને સમજતા હતા, દુનિયાએ મને ગાંડો સમજતી, એકવાર ન આવો અઢિયાના સુખ. અઢિયા ગુરુનું બાવડું પકડ્યું ને ધડ્યો આવે છે. અને નદીને આ કાંઠે જોઈને ગુરુએ જામ જોયું. સાહેબ, ગુરુ જેવો ગુરુ શિવને રામને પૂછી પગે લાગ્યો. પેલા અઢિયાના પગ પકડ્યા. ધન્ય છે અઢિયા કે આજ મારા શિષ્યએ મને મારા પરમાત્મા સુધી પહોંચાડ્યો. અને ક્યારેક ક્યારેક તો અનુભવ એવો થાય કે જેને તમે ગુરુ કહો છો ને એનું બાવડું પકડીને આપણે એમ થાય કે આપણો ગુરુ આપણે પરમાત્મા સુધી પહોંચાડશે, અને હકીકત ત્યારે એવું નીકળે કે એ જે બાવડું પકડ્યું એ તો હતો જ. ગુરુ એ જ બ્રહ્મા, ગુરુ એ જ વિષ્ણુ. કહેવાનો સૂર્ય છે, ભગવાન છે એ બુદ્ધિથી પર છે. બુદ્ધિ છે ત્યાં ભગવાન નથી, બુદ્ધિ છે ત્યાં મિત્ર નથી, બુદ્ધિ છે ત્યાં પ્રેમ નથી, બુદ્ધિ છે ત્યાં ભક્તિ નથી. જેની અંદર ભાવ અને સરળતા પડી છે એની આજુબાજુ ત્યાં ભગવાન રમતો હશે.